આજે તરણેતર લોકમેળાના અંતિમ દિવસે surendranagar જિલ્લા પોલીસ પરિવાર તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવને ધજા ચડાવવામાં આવી. તરણેતર આઉટપોસ્ટથી શરૂ થયેલી આ ધજા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ધજા યાત્રાના સમગ્ર રૂટ પર રાસ મંડળીઓ રાસની રમઝટ બોલાવી. આટાળી પાઘડી, રંગબેરંગી કેડિયું સહિતના પરંપરાગત પરિધાનથી સજ્જ રાસ મંડળીના યુવાનોએ લોકોમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. અનેક લોકો તરણેતર મેળાની ઓળખ સમી મોરલાવાળી છત્રીને લઈને પણ આ ધજા ચડાવવા જોડાયા હતા. ધજા યાત્રા ત્રિનેત્રેશ્વર મહાદેવ પહોંચતા પોલીસ જવાનોએ પુષ્પવર્ષા દ્વારા સ્નેહભર્યું સ્વાગત કર્યું. મુખ્ય પૂજારીશ્રીએ શાસ્ત્રોક્ત વિધિથી ધજાનું પૂજન કરાવ્યું. ત્યારબાદ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર પર ધ્વજારોહણ કરાયું. આ ક્ષણે સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. મંદિર પરિસરમાં પણ રાસ મંડળીએ રાસની રમઝટ બોલાવી, જેમાં પોલીસ મિત્રો પણ જોડાયા.
Okay sir.
આજે તરણેતર ખાતે પોલીસ પરિવાર તેમજ વહીવટી તંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે ધ્વજા ચડાવવામાં આવેલી છે. તમામ જે તરણેતર મેળા દરમિયાન તમામ પ્રકારની ખૂબ જ સારી પબ્લિકને સહકાર મળેલો છે. પોલીસ અને વહીવટી તંત્રની તમામ જે તૈયારીઓ હતી એના ભાગરૂપે આજે મેળો નિર્વિઘ્ન સંપન્ન થયેલ છે અને આ તબક્કે પોલીસ ડિપાર્ટમેન્ટ આખી ટીમ અને વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિસ્તારના જે લોકો છે એ પણ વહીવટી તંત્ર અને પોલીસ સાથે ખંભાથી ખંભા મળાવીને કામ કરેલ છે. એના કારણે તમામ પ્રકારની જે ટ્રાફિકની વ્યવસ્થા હોય, બીજી સુરક્ષાની વ્યવસ્થા હોય, મેળા દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલ નથી અને ખૂબ જ નિર્વિઘ્ન રીતે મેળો સંપન્ન થયેલ છે. આ તબક્કે હું ફરીથી તમામ
વિશ્વ વિખ્યાત જગ પ્રસિદ્ધ તરણેતરનો લોકમેળો બે હજાર પચીસ આ વખતે સોળમ પુરાતન પાંચાળની એ થીમ આધારિત ભાદરવા સુદ ત્રીજ અને તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ ખૂબ જ હર્ષોલ્લાસ અને આનંદ સાથે આ મેળાની શરૂઆત થઈ હતી. આ મેળાની શરૂઆતની અંદર જ આજુબાજુના નાગરિકો, શ્રદ્ધાળુઓ તેમજ ગુજરાત અને સમગ્ર ભારત અને વિશ્વમાંથી ખૂબ જ મોટા પ્રમાણની અંદર લોકો ઉમટી પડ્યા હતા. અને આજે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ આ મેળો છે, મેળો ખૂબ જ શાંતિપૂર્ણ અને સૌહાર્દ વાતાવરણમાં સફળ રીતે પૂર્ણ થયેલો છે. તરણેતરનો લોકમેળો છે એ ફક્ત મેળો જ નહીં, પરંતુ ગુજરાતની સંસ્કૃતિ અને લોક પરંપરાનો જીવંત ઉત્સવ છે. આ મેળાની અંદર લોકગીતો, લોકનૃત્યો, રાસ, ગરબા અને વિવિધ લોકકલાના દર્શન થાય છે અને એ આપણો સાંસ્કૃતિક વારસો છે, એટલે જ એને ભાતીગળ લોકમેળો કહેવાય છે. આ વખતના મેળાને સફળ બનાવવા માટે જિલ્લા કલેક્ટર માન્ય રાજેન્દ્ર પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સઘન તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવેલી હતી, જેમાં જાહેર સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ, પાણી, વીજળી, આરોગ્ય સુવિધાઓ, ફાયર સેફ્ટી, સાફ સફાઈ અને બીજી અન્ય જે પણ કોઈ મેળાની જે અંદર જે વ્યવસ્થાઓ થાય છે એ પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. અને યાત્રાળુઓને અને મેળાની અંદર ભાગ લેતા તમામ તમામ લોકોને ખૂબ જ સારી રીતે સુવિધા મળે તે અંગેની ખાસ તકેદારી રાખવામાં આવેલી હતી. તેમજ બહારથી આવતા યાત્રાળુઓ માટે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી હતી અને ટુરિઝમો માટે સુવિધા પણ ઊભી કરવામાં આવી હતી. આ વખતના મેળાની અંદર કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તે માટે બાવીસ જેટલા નાયબ મામલતદારોને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે સેવાઓ સોંપવામાં આવેલી હતી, ફરજો સોંપવામાં આવેલી હતી. સુરક્ષા માટેના પોલીસ જવાનો છે, પચીસોથી વધુ પોલીસ જવાનોએ આ મેળાની અંદર ખૂબ જ સારી રીતે ફરજ બજાવી છે. રેવન્યુ સ્ટાફ છે, બસો પચાસથી વધારે આ મેળાની અંદર ફરજ બજાવી છે. ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે જે બે કુંડ આવેલા છે ત્યાં એસડીઆરએફની ટીમ અને તેમજ તરવૈયાઓની ટીમો પણ રાખવામાં આવેલી હતી. ફાયર ફાઇટર ચાર ચારે દિશામાં મૂકવામાં આવેલા હતા અને મેળામાં દરેક પરિસ્થિતિ ઉપર નજર રાખવા માટે પંદર જેટલા પોલીસ ટાવર પણ ઊભા કરવામાં આવેલા હતા. અને આજુબાજુના વિસ્તારમાંથી આવતા લોકોની સુવિધાઓ માટે લગભગ દોઢસોથી પણ વધુ બસોની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવેલી હતી. નાના મોટા પાર્કિંગ ઓગણત્રીસ જેટલા બનાવવામાં આવેલા હતા અને આ પાર્કિંગની અંદર પહેલેથી જ પચાસ રૂપિયા ટુ વ્હીલર્સ માટે અને સો રૂપિયા એ ફોર વ્હીલર માટે દરો નક્કી કરવામાં આવેલા હતા. અને અમોએ અંગત રીતે આ જઈને સ્થળ તપાસણી પણ કરેલ હતી, જેમાં કોઈ પણ એવી હકીકત સામે ન આવી હતી કે કે જે પૈસા વધારે લીધા હોય. એટલે આ વખતે પાર્કિંગની પણ સારી સુવિધાઓ મેળાની અંદર ઊભી કરવામાં આવેલી હતી. આ ઉપરાંત સોથી વધુ આરોગ્ય કર્મચારીઓ રાઉન્ડ the clock આરોગ્ય સેવાઓ માટે ઉપલબ્ધ હતા, જેમાં મેડિકલ સ્ટાફ અને અન્ય આરોગ્ય સ્ટાફ, એકસો આઠ એમ્બ્યુલન્સની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી હતી. અને આ મેળાઓની અંદર જે સફાઈ છે એ ખૂબ જ મહત્ત્વની હોય છે, તો સફાઈ કર્મચારીઓ પણ રાઉન્ડ the clock સોથી પણ વધારે પર ડે સફાઈ કર્મચારીઓ પણ સફાઈ યોદ્ધા તરીકે ફરજ બજાવેલ છે. આ મેળાની અંદર જે રાવટીઓ છે, રાવટીઓનું ખૂબ જ પરંપરાગત મહત્ત્વ રહેલું છે. ભજન પરંપરા અને લોકગીતો અને તેમજ સેવાની ભાવનાથી જે આ વખતે ત્રીસથી વધુ રાવટીઓ છે એ મેળાની અંદર સામેલ થઈ હતી. તરણેતરનો મેળો છે એ પશુ માટેનો પણ અને ખેડૂતો માટે પણ ખૂબ જ અગત્યનો છે, જેમાં પશુપાલકો પોતાના દુધાળા અને ખેતીમાં ઉપયોગી જે પશુ હોય છે એનું પ્રદર્શન કરે છે અને એ રીતે એ ગ્રામીણ અર્થતંત્રને આ મેળો છે ખૂબ જ મજબૂત બનાવે છે.
ઉપરાંત રમતગમત, કુસ્તી, દોડ, લોક કૌશલ્યની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં યુવાનોને પોતાની પ્રતિભા રજૂ કરવાની તક મળી હતી. કાર્યક્રમની અંદર રાસ, ગરબા, ભજન, કીર્તન, લોકગીતો દ્વારા શ્રદ્ધાળુઓને આધ્યાત્મિક આનંદ અનુભવ થયો હતો. ટુરિઝમ વિભાગ દ્વારા જે જુદા જુદા કાર્યક્રમો, તેમાં રાસ છે, રાવણ હથો છે, સિંગલ પાવા છે, જોડિયા પાવા, માલધારી વેશભૂષા, કોળી વેશભૂષા જેવા અનેક પ્રકારના પાંચાળ રાસ અને મિશ્ર રાસ, દાંડિયા રાસ જેવા રાસોનું પણ આયોજન કરવામાં આવેલું હતું. આ ઉપરાંત છત્રીની પણ સ્પર્ધા થતી હોય છે, છત્રીની પણ સ્પર્ધા તેમજ દુહા દુહા, હુંડો, હુંડા રાસ જેવા અનેક પ્રકારના જે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ટુરિઝમના સ્ટેજ ઉપરથી કરવામાં આવ્યા હતા. તરણેતરનો મેળો છે એ ધાર્મિક શ્રદ્ધાનું પ્રતીક નહીં, પરંતુ ગ્રામીણ વિકાસ, પર્યટન, સંસ્કૃતિ અને સામાજિક એકતાનો જીવંત ઉત્સવ છે. અને આ વર્ષે મેળો છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતાં અમે તમામે તમામ જે જિલ્લા પ્રશાસનના જે પણ કોઈ અધિકારી, કર્મચારીઓ તેમજ આ મેળાની અંદર જે પણ કોઈ નાની મોટી જે સેવા ફરજ બજાવેલી છે તે તમામે તમામ સરકારી અધિકારી, કર્મચારી, પદાધિકારી તેમજ નાગરિકોનો ખૂબ જ અભિનંદન પાઠવીએ છીએ અને સૌને સહકારની ભાવનાથી જે પણ કોઈ સેવા કરી છે તે બદલ અભિનંદન પાઠવીએ છીએ. અને આ અંગે અમે લોકોના પણ અભિપ્રાયો રૂબરૂ જઈને પણ મેળવ્યા હતા, જેમાં લોકોનો પણ આ વખતે બહુ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને લોકોનો પણ એવો અનુભવ રહ્યો છે કે મેળાની અંદર જિલ્લા પ્રશાસન દ્વારા ખૂબ જ સારી રીતે આયોજન કરવામાં આવેલું હતું અને આ વખતે કોઈ પણ તકલીફ પડી હોય કે સુવિધાનો કોઈ અભાવ રહી ગયો હોય એવું કોઈ હકીકત ધ્યાને આવેલ નથી.
Bureau report, Divyang news, Surendranagar.